Red alert, red alert, red alert! Gujarat વાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે સૌરાષ્ટ્રના દરિયે કાંઠે ત્રાટકેલું વાવાઝોડું અત્યારે તાહીમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આગામી 3 કલાક માટે ગુજરાતના સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી છે અને દરિયાઈ કાંઠે અત્યારે 3 નંબરનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. માછીમારોને આગામી 5 દિવસ સુધી માછીમારી ન કરવા જવા માટે હાલ અપીલ કરવામાં આવી છે. અને મિત્રો, આગામી કલાકો માટે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની પણ નવી નકોર આગાહી સામે આવી છે. આજે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘ રાજા. જી આ દર્શક મિત્રો, અત્યારે ગુજરાતમાં ફરી જામ્યો છે વરસાદનો નવો રાઉન્ડ. ગુજરાતમાં વરસાદના નવા નક્ષત્રની સાથે મેઘરાજા છેલ્લા 5 દિવસથી ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી રહ્યા છે. ફરી એક વખત મિત્રો, ગુજરાતમાં પૂરની સ્થિતિનું નિર્માણ થશે. જી આ દર્શક મિત્રો, અત્યારે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં આવતીકાલે નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનશે. તે વરસાદી સિસ્ટમ સતત ઉત્તર પશ્ચિમી દિશા તરફ આગળ વધીને ગુજરાત નજીક ફરી એક વખત તબાહી મચાવવા માટે આવી રહી છે. એ પહેલાં મિત્રો, અરબ સાગરના દરિયામાંથી અત્યારે 80થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ મિત્રો, હવે આવતીકાલથી ઓક્ટોબર મહિનો શરૂ થશે અને ખાસ કે તહેવારોનો મહિનો શરૂ થતાં ગુજરાતમાં વાતાવરણીય અસ્થિરતા જોવા મળી છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, પોરબંદર અને દ્વારકામાં ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. ફરી એક વખત ગુજરાત આખું પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે, ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે. ગુજરાતમાં ફરી એક વખત કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજા કોપાયમાન થયા છે. નક્કી મિત્રો, દિવાળી સુધી વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 7 ઓક્ટોબર સુધી, એટલે કે આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ, તો અમુક ભાગોમાં તો પૂરની સ્થિતિનું નિર્માણ થશે તે બી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને મિત્રો, આજે ગુજરાત નજીક પહોંચેલી વરસાદી સિસ્ટમ છે એ ફરી એક વખત યુટર્ન લેશે અને ગુજરાતના ખાસ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તબાહી મચાવશે. હવે મિત્રો, આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આગામી 3 કલાક માટે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ફરી એક વખત વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળવાની છે. ચાલો મિત્રો, જાણીએ કે નકશા વિશે સવિસ્તાર જાણકારી. હાલ મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. જેમાં મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ લાગુના વિસ્તારની અંદર રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે કચ્છમાં પણ હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. હવે પછી મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ શકો છો, ફરી એક વખત ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મેઘરાજા કોપાયમાન થયા છે. આ સાથે મિત્રો, દેવભૂમિ દ્વારકા છે, રાજકોટ છે, અમરેલી છે, ત્યાં પણ હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટની આગાહી. વાવાઝોડા જેવી પરિસ્થિતિનું ફરી એક વખત ગુજરાતમાં નિર્માણ થઈ રહ્યું હોય તેવા હવામાન સમાચાર મળી રહ્યા છે. સાથે મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. અને મિત્રો, તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર શું ખરેખર અત્યારે વરસાદ પડી રહ્યો છે, તો એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. અને મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ના માધ્યમથી જાણીશું કે અત્યારે ગુજરાત રાજ્યના કયા કયા વિસ્તારની અંદર હવામાન વિભાગ તરફથી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતમાં આજે કયા વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ તો તોફાની પવનોની સાથે ધોધમાર વરસાદના નવા રાઉન્ડને લઈને શું નવી નકોર આગાહી સામે આવી છે. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કે જે મિત્રો તમે જોઈ શકો છો ફરી એક વખત સક્રિય થઈ છે અને અત્યારે બીજી એક વરસાદી સિસ્ટમ કે જે ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરતી જોવા મળે છે અને એ વરસાદી સિસ્ટમના અવશેષોના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે હવામાન વિભાગ તરફથી એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. હાલ મિત્રો, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, આ સિસ્ટમ ફરી એક વખત યુટર્ન લેશે અને ગુજરાતના સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા છે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો તીવ્ર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળી શકે છે. તો આ તરફ મિત્રો, હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલે પણ પોતાની નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, આ વાવાઝોડું છે, આ વાવાઝોડું મિની વાવાઝોડું જે અત્યારે હાલ અરબ સાગરના દરિયામાં આગળ વધી રહ્યું છે, પરંતુ આ વાવાઝોડું યુટર્ન લેશે અને ગુજરાતના ઘણા બધા ભાગોને પણ સાફ કરી શકે છે. અને મિત્રો, બીજી એક અપડેટ સામે આવી છે કે બંગાળની ખાડીના દરિયામાં ફરી એક વખત નવું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની રહ્યું છે અને આવનારા દિવસોની અંદર મિત્રો શું આ બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ પછી પાછી મિત્રો કહી શકાય કે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. નવી નકોર આગાહી સામે આવી છે, એમના વિશે વાત કરીશું. આમ મિત્રો, અત્યારે જે મોરના વાહન સાથે હાથિયા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને હાથિયા નક્ષત્રમાં ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે આજે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, આ સાથે સૌરાષ્ટ્રથી માંડીને કચ્છના વિસ્તારો સુધી અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બીજી તરફ મિત્રો, જો માછીમારો ભાઈઓને પણ કયા વિસ્તારમાં કેટલા કિલોમીટર દૂર ઊંડે સુધી મિત્રો હાલ કહી શકે માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવશે. આ તમામે તમામ અપડેટો એક પછી એક મેળવીએ.
હાલ મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું છે અત્યારે ફરી એક વખત યુટર્ન લેશે. આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ખેલૈયાઓના રંગમાં ભંગ પણ પડશે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કે ગુજરાત ઉપર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમનું લો પ્રેશર આવી પહોંચ્યું અને ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં આ વરસાદી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે. આ મિત્રો, સમયગાળો જેમ પસાર થતો જશે તેમ તેમ ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયા સુધી આ વરસાદી સિસ્ટમ આગળ વધતી જશે. સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્રમાં તો મિત્રો, આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન અચાનક વાવાઝોડું ત્રાટકવા માટે આગળ પણ વધી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ સમગ્ર ગુજરાત રાજ્યમાં જોવા મળશે. વાદળિયું વાતાવરણ જોવા મળશે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, આ સાથે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના પણ મિત્રો તમામે તમામ જિલ્લાઓની અંદર વાતાવરણની અસ્થિરતા સર્જાતી જોવા મળી છે. એક તરફ મિત્રો વાવાઝોડું આવી રહ્યું છે તો બીજી તરફ ચોમાસાની વિદાયની તારીખો પણ નક્કી થઈ રહી હતી. પરેશભાઈ ગોસ્વામીએ તો મિત્રો કન્ફર્મ કહી દીધું હતું કે કચ્છમાંથી અને ઉત્તર ગુજરાતમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું, પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે હજુ પણ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે સૌરાષ્ટ્રના કાંઠાની અંદર હજુ પણ આવનારા કલાકોની અંદર આ સિસ્ટમ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં આ લાગુ વિસ્તારો છે, અરબ સાગરના જે વિસ્તારો છે ત્યાં આ વરસાદી સિસ્ટમ આવી પહોંચશે. અને મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે આવનારી 24 કલાક સુધી મિત્રો આ ભાગોમાં આ વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળવાની છે. બંગાળના મહાસાગરની અંદર પણ મિત્રો એક ઝડપથી એક નવું વાવાઝોડું બની રહ્યું છે. આ વાવાઝોડું પણ મિત્રો ઓક્ટોબર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો ફરી એક વખત ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. પહેલી તારીખ આસપાસમાં મિત્રો તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અને આવનારી 24 કલાકની અંદર મિત્રો આ સિસ્ટમ છે હજુ પણ મજબૂત બનશે અને જેમના કારણે જામનગર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દ્વારકા છે, પોરબંદર લાગુના વિસ્તારોની સાથે સાથે હવે પછી મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદના આંકડા પણ સામે આવી શકે છે. હવે મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી આજની આગાહીને લઈને જે નકશો જાહેર થયો છે ગુજરાતની અંદર આજે મિત્રો અરબી સમુદ્રના લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમના કારણે અત્યારે વધારે વરસાદ પડવાની સંભાવના. અને મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં પણ તમે જોઈ શકો છો આજે અહીં ખાસ દેવભૂમિ દ્વારકા છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો પોરબંદર છે, જુનાગઢ છે, રાજકોટ છે, આટલા જિલ્લાઓની અંદર આજે અત્યંત ભારે તો અતિભારે વરસાદની શક્યતા જોવા મળશે. હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. જામનગરના જિલ્લાની અંદર પણ અનેક વિસ્તારોની અંદર મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. વરસાદ વરસવાને લઈને પણ અત્યારે નવી આગાહી સામે આવી છે, ચેતવણી યલો એલર્ટની દર્શાવવામાં આવી રહી છે. આ મિત્રો જો નજર કરીએ તો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના ડાંગ છે, તાપી છે, વલસાડ છે, આ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. બાકીના વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
હવે મિત્રો, ગુજરાતમાં હળવો તો અમુક ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. વધુમાં મિત્રો, જો વાત કરીએ તો વરસાદની સિસ્ટમ, વરસાદ હવે પશ્ચિમ ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે અને કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, આ સાથે દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદરના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જૂનાગઢના પણ મિત્રો ઘણા બધા ભાગોમાં અત્યંત ભારે વરસાદ તો હાલ ગાજવીજ સાથે આગાહી સામે આવી છે, હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેની અંદર મિત્રો ખાસ કરીને આ જિલ્લાઓની અંદર છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા પણ જોવા મળી છે. મિત્રો, 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને એ વિસ્તારોની અંદર મિત્રો જ્યાં તમે જોઈ શકો છો પીળા કલરનો ભાગ છે ત્યાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આગાહી પ્રમાણે મિત્રો વાત કરવામાં આવે તો હજુ પણ પવનનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ અત્યારે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. આગાહીને લઈને મિત્રો જો વાત કરીએ તો સમગ્ર ભારત દેશની અંદર પણ વરસાદ ચોમાસું સક્રિય થતું જોવા મળી રહ્યું છે. આમ મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં ચોમાસું ફરી એક વખત સક્રિય થતું જોવા મળી રહ્યું છે. અહીં મિત્રો તમે વેધર ડેટા અનુસાર જે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો રાજ્યમાં કયા જિલ્લાની અંદર કેટલા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો અન્ય મોડલોની અંદર પણ માહિતી સામે આવી છે કે અત્યારે બંગાળની ખાડીમાં નવા નવા લો પ્રેશરો બની રહ્યા છે, નવી નવી વરસાદી સિસ્ટમો એકાએક બનતી જોવા મળી છે. આવતીકાલે આ વરસાદી સિસ્ટમ મિત્રો ભારતના જે પૂર્વીય ભારતના જે તટીય ક્ષેત્રોના જે રાજ્યો છે ત્યાં તબાહી મચાવતું જોવા મળવાનું છે અને ગુજરાત નજીક પણ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે અને ગુજરાત નજીક આવતા ગુજરાતમાં પણ જળ હોનારત સર્જાશે. અને મિત્રો વાતાવરણની અસ્થિરતા તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનું જે કેન્દ્ર જોવા મળી રહ્યું છે. અને મિત્રો અત્યારે આ સિસ્ટમની જે અપડેટો સામે આવી રહી છે, વિવિધ મોડલો સામે આવી રહ્યા છે, આગાહીને લઈને પણ નકશા રજૂ થયા છે. આ સાથે મિત્રો વાદળિયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળશે, અરબી સમુદ્રના ભાગોમાં જોવા મળી રહી છે વરસાદી સિસ્ટમ. ખાસ મિત્રો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢના ભાગોમાં, દરિયાકાંઠાના ભાગોમાં, અરબ સાગરના ભાગોમાંથી ક્યાંક ભારે તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદની શક્યતા જોવા મળી છે. ગાજવીજ સાથે મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. કેટલાક ભાગોમાં તો મિત્રો હાલ હળવાથી મધ્યમ વરસાદ, તો અમુક ભાગોમાં વાવાઝોડા જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ રહ્યું છે તેવા હવામાન સમાચાર છે. હાલ મિત્રો એવું અનુમાન છે કે તે તમે જોઈ શકો છો આ સિસ્ટમના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો તમે મોડલો જોઈ શકો છો, દ્વારકાના લાગુના વિસ્તારોથી લઈને ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં પણ ચોમાસું ફરી એક વખત સક્રિય થતું જોવા મળી રહ્યું છે. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે.